આ ટાંકી લગાવવાની છે ભાઈ પ્રાથમિક શાળામાં, ના છોકરાઓ જો દેકારો કરે. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો મસ્ત મજાના રહેજો આપણે મિત્રો. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો કાર્યક્રમ તો એવો છે કે અત્યારે જો ભાઈ 10 વાગી ગયા છે અને હમણાં કામકાજ તો કાંઈ છે નહીં, અને આપણે ભાઈ રાત્રે જવાનું છે લગ્નમાં, જવાનું છે રાતે લગ્નમાં જવાનું છે. તો ભાઈ એની તૈયારી ચાલુ છે. કાલે પણ મેં તમને વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે મસ્ત મજાના કાળા વાળ કરી નાખ્યા છે, મૂછું કાળી કરી નાખી છે. તો ભાઈ અમારે જવાનું છે લગ્નમાં. અને ભાઈ જો આજનું કામકાજ તો અમારે જો અમારા દાદા પણ હરખમાં છે જવા માટે, અમારો મોતી પણ જશે ભાઈ ગામડે ફરવા, અને જો આ બધા જવાના છે. એ હાલો ગામડે જાણો હે?
નહીં જાણો છે.
મિત્રો, બન્યા રહેજો આજના આપણા નવા વ્લોગમાં, મજા આવશે. જય શ્રી કૃષ્ણ. તો ભાઈ અત્યારે છે ને બપોર થઈ ગયા છે અને આજ તો હાવ નવરા બેઠા હતા, કાંઈ કામકાજ હતું નહીં. એટલે ભાઈ આમાં અત્યારે જો આપણે ઘરે જમવા આવ્યા છીએ અને અમારા દીદી જો કપડામાં ઇસ્ત્રી કરી રહ્યા છે, કારણ કે સાંજે જવાનું છે ગામડે લગ્નમાં. અને અમારા દાદા અહીંયા ભોજન કરી રહ્યા છે અને વાસુભાઈ મૂળો કાપે છે.
હા.
તો ભાઈ આવું કંઈક છે ભાઈ, કામકાજ તો કાંઈ હતું જ નહીં અને સવારથી અત્યાર સુધી આપણે બેઠા રહ્યા ત્યાં. અને હવે આવી ગયા છીએ જમવા અને ઘરે જો ભાઈ કપડાની બધી તૈયારી થઈ રહી છે જવા માટે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે છે ને મસ્ત મજાના ભરેલા રીંગણા ખાઈ લીધા છે. અને ભાઈ આમાં થોડુંક અત્યારે ટેન્શન આવી ગયું હતું, કારણ કે અમારા બાબલો છે ને 2 વાગ્યા પહેલાં વ્યૂ આવતો હોય, પણ આજે 2:15 થઈ ગયા ને તો આવ્યો નહોતો, એટલે થોડીક ઉપાધિ થઈ. અને અમારા વાસુભાઈને મોકલ્યા હતા, તો આ ભાઈ નહીં શાંતિથી હાલ્યા આવતા હોય. જો આવ્યા જો જો આ છે ને અમારે આ થોડુંક એવું છે ને, એટલે આમ આની ઉપાધિ મને અમને બહુ થાય.
બગીચા બાજુ રોકતો હતો. આ બંધ મગજ છે.
હા, એટલે હવે ખાઈ લેજો ભાઈ. અને અમારે જવાનું છે અત્યારે દુકાન, એટલે હું જઈ રહ્યો છું. અને ભાઈ જો તમે આ બધી તૈયારી વ્યવસ્થિત કરી લેજો, આપણે રાતે નીકળવાનું છે, બરાબર?
આપણે જવાનું છે, વિષ્ણુ નાય રહેવાનું છે.
અને આ મોતીને નવડાઈ નાખજો. રેડી?
રેડી.
તો ચલો હું જાઉં.
ઓકે.
આ ટાંકી લગાવવાની છે ભાઈ પ્રાથમિક શાળામાં, ના છોકરાઓ જો દેકારો કરે. આ મ્યુનિસિપાલિટી school છે ભાઈ ન્યૂ વાસણામાં, અને આ છોકરાઓ બબાલ કરે એ જો તમે સમજો દેકારો કરે.
તો ભાઈ છે ને આપણે આ ટાંકી રહીને, આ જૂની જ છે આમ તો ખોલેલી, અને આપણે આની ઉપર લગાવવાની છે. જો અહીંયા આ જે ટાંકી તમને દેખાય ને, 2 in 1 કરવાનું છે મતલબ, એટલે આ ટાંકીને એની જોડે આપણે એડ કરી દેવાની છે, પણ આ ઘોડા ઉપરથી આને ચડાવવાનું થશે. અમારા સાગરભાઈ એક તો લંગડા છે અને મારી તકલીફ થશે ચડાવવામાં. કંઈ વાંધો નહીં, ચલો આપણે પેલા સામાન લેતા આવીએ. તો ભાઈ જો અહીંયા છે ને આપણે ટાંકી ધાબા ઉપર ચડાવી દીધી છે અહીંથી. હવે આ બેયને છે ને એક કરવાની છે, 2 in 1, બેયમાંથી એક થઈ જશે અને બે ટાંકીઓ જોડે ભરાશે. અને અહીંયા આપણે લોખંડની નિપલ ગરમ કરવા મૂકી દીધી છે. ગરમ થાય એટલે ટાંકીમાં હોલ પાડવાનો છે આપણે. બન્યા રહેજો વિડીયોમાં. તો ભાઈ છે ને ટાંકી આ કનેક્શન ફિટ કરવા માટે છે ને એક ભાઈને અંદર ઉતરવું પડે, એટલે અમારા સાગરભાઈ અત્યારે ટાંકીમાં ઉતરી રહ્યા છે. સાગરભાઈ જોઈ નો આ ટાંકીઓ બધી ઓલી છે. જો ભાઈ સરસ મજાની આપણી ટાંકી ફિટિંગ થઈ ગઈ છે. આ એક ભરાશે ને મોટી, એટલે એમાંથી આમાં પાણી આવશે. આ ટાંકી ભરાશે, મોટી ભરાશે એટલે નાની પણ જોડે ભરાઈ જશે અને ખાલી પણ બેવ સાથે જ થઈ જશે. કારણ કે હવે ઉનાળો આવે છે ને એટલે ભાઈ અહીંયા બાળકોને પાણી પીવાનું ખૂટતું હોય છે, એટલા માટે આ ટીચર લોકોએ છે ને એકમાંથી બે ટાંકી કરાવી નાખી છે, એટલે પાણીનો પ્રોબ્લેમ ના થાય આ લોકોને ગરમીમાં. તો જો ભાઈ આપણું ટાંકું છે ને ભરાવા માંડ્યું છે અત્યારે. આ ભરાશે ને એટલે બાજુવાળી ટાંકીમાં પાણી આવશે. જો આવવા માંડ્યું ને.
ફાઇનલી મિત્રો, આપણી માણકી જો અત્યારે નવડાવી તૈયાર કરી દીધી છે આને હો ભાઈ, કારણ કે આ જવાની છે અત્યારે ભાઈ ગોંડલ. એટલે અમારા સાગરભાઈ અને અમારા વાસુભાઈએ મસ્ત મજાની ફ્રેશ કરી દીધી છે આને. તો ભાઈ, આપણે રાતે નીકળવાનું છે ને, એટલે બિસાકડી લગભગ 2 મહિના દોઢ મહિનાથી આમ નામ પડી હતી, માટી ચડી ગઈ હતી ઉપર. તો આજ કંઈક રૂપાળી દેખાય છે. અને અમારા અમિતભાઈ, લાવો ભાઈ લાવો, દાઢી બાઢી કરીને આવી ગયા છે ભાઈ. અમારા પ્રકાશભાઈ મોબાઈલમાં મથે છે અત્યારે. તો આવું કંઈક કામકાજ છે ભાઈ આજનું અમારું. આવી જા, આવી જા, આવી જા, આજા આજા. તો ભાઈ, અત્યારે અમારે જો વસ્તી થવા મળી છે. અમારા અમિતભાઈ બધું અંદર મૂકવા મળ્યા છે. અમારા પ્રકાશભાઈ પણ જો ભાઈ. ભાઈ, જવું છે? જવું છે? ચલો ભાઈ, હવે જો અમારે ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે અને અમારા અમિતભાઈને મહેસાણા જવાનું છે ભાઈ હો. ક્યાં જવાનું બાબલા? મહેસાણા જવાનું છે ભાઈ એને. એટલે એ તો નીંદરમાં જશે, બાકી આમ ઓરિજિનલમાં ક્યારેય નથી જતો. એ રાતે નીંદરમાં જતો રહે મહેસાણા, સવારમાં પાછો આવી જાય. તો આવું કંઈક છે ભાઈ અમારે. જો અત્યારે દુકાનની વસ્તી થઈ રહી છે અને અમારા શેઠ આજે વહેલા જતા રહ્યા છે ઘરે ભાઈ. તો ભાઈ, કાલથી આપણે તો કાંઈ સી નહીં 2-3 દિવસ. એટલે અમારા અમિતભાઈ, અમિતભાઈ ફોન બોન કરજો અમને.
હવે વિક્રમભાઈ નવો વિડીયો બનાવી નાખશે તમારામાં.
હા હા, હવે એવું.
એમ બોલો હવે. હા, અમે હું લગ્નમાં જોયું એટલે વિડીયો નાખીશ નવા નવા વરરાજા.
તો ભાઈ, દુકાનની વસ્તી તો થઈ ગઈ છે, પણ અમારા એક લાઇટકા હાળા એવા છે ને ભાઈ, એ અત્યારે અમને અહીંયા રાહ જોવડાવીને બેઠા છે અમે. એ ભાઈ એવું કહે છે કે હું આવું છું, તમે બેસજો થોડીક વાર. તો અત્યારે ભાઈ અમારા શાળા સાહેબ અહીંયા આવી રહ્યા છે. નયનભાઈ, તમે એને જોયા જ છે અને હમણાં તોય છતાંય તમને વિડીયોમાં બતાવી દઈશ. સસમેરી સાહેબ છે અમારે અને ભાઈ બહુ મોંઘા મૂલા મહેમાન છે અમારા. એ આમ તો ડેલી અમારી ભેગા જ હોય છે, પણ હવે અત્યારે એ હાલીને આવે છે એટલે આપણે એની રાહ જોઈને અહીં બેઠા છીએ ને અમારી દુકાન વસ્તી થઈ ગઈ છે. જો શટર બંધ કરી દીધું છે અને અમારા પ્રકાશભાઈ કંઈક લેવા ગયા છે આ બાજુ અને અમારા અમિતભાઈ જો સાયકલ બાજુ ભાગી ગયા છે, એટલે હવે એને ફૂલ તૈયારી થઈ ગઈ છે ઘરે જવાની. તો મિત્રો, બન્યા રહેજો, વિડીયો હજી થોડીક વાર આપણે બાકી છે, કારણ કે અમારા હાળા સાહેબ આવે ત્યાં સુધી આપણે એનો વેટ કરવાનો છે અહીંયા.
જો ભાઈ, અમારે આ ભાઈ આવી ગયા છે. આપણે ક્યારના એની રાહ જોઈને ઊભા હતા. અને આ ભાઈ છે ને અત્યારે હાંજ પડે ઈ કે તમે બેસજો થોડીક વાર, હું આવું છું દુકાને. તો આ ભાઈ આવી ગયા છે અને દાંત કાઢે છે, ઓલા કોકની જેમ કાઢે છે, એટલે આપણે કંઈ કહેવું નથી અત્યારે. અને આ બધા એની રાહ જોઈને ઊભા હતા. અને અમારા પ્રકાશભાઈ કહ્યું ને એને ફોન કરતા હતા, એક બે ફોન તો મેં કર્યા, એવું નથી. પણ જો આ ભાઈ અત્યારે ઠેક આવ્યા ને અમારી દુકાનની વસ્તી થઈ ગઈ છે ને હવે એમ કહે છે કે સ્પિન્ડલ આપો. હવે ક્યાં કાઢવું આપણે? નહીં મળે ભાઈ અત્યારે. બોલો, શું કહેવાનું થાય?
કાંઈ નહીં તો.
કે ભાઈ, 2 દિવસથી છે ને ક્યાંક બીજી મોટી રોકડીમાં આવી ગયો હતો ને તો દેખાતો નતો, આજ આવી ગયો છે અત્યારે. તો હવે કન્ટિન્યુ 2 દિવસ હવે હું નથી, 2 દિવસ ઈ નહોતો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ફાઇનલી ભાઈ, અત્યારે આપણે જો આવી ગયા છીએ ઘરે, થઈ ગયા છે 8:45. દુકાનની વસ્તી સરસ મજાની કરી નાખી અને ભાઈ પહોંચી ગયા છીએ. અને ભાઈ, હવે અત્યારે છે ને પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો છે અમારો. 8:45 થયા છે એટલે હજી આવીને બેઠા એટલે 9 તો વાગી જ જશે. અને મિત્રો, તમને ખબર જ છે ને, મેં તમને કાલે વિડીયોમાં જણાવ્યું હતું કે અમારે જવાનું છે આજ રાતે લગ્નમાં. તો અમે જઈશું અમારા વતન, લગ્ન અમારા ગામમાં જ છે. તો ભાઈ, આપણે અમદાવાદથી આજનો લાંબો લોંગ ડ્રાઈવ કરીને જવાનું છે રાતના. તો ભાઈ, અત્યારે આ વિડીયોને અહીંયા એન્ડ આપશું. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.